નમસ્કાર, હું છું દરજી કામિની. આપ જોઈ રહ્યા છો MG live news Mehsana.
મહેસાણા નો વીઆઈપી એરીયા ગણાતો રાધનપુર રોડ અનેક પ્રશ્નોથી સ્થાનિક પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે. પાંચોટ ઓજી વિસ્તારમાં વરસાદી પાણીના નિકાલ માટેની કોઈ વ્યવસ્થા ન હોવાને કારણે આજરોજ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. મહેસાણાની બાજુમાં આવેલા પાંચોટ ગ્રામ પંચાયતના ઓજી વિસ્તારમાં આવેલી સોસાયટીઓમાં વરસાદી પાણી જે ભરાઈ રહે છે, તો તે પાણી ભરાઈ રહેવાથી રોગચાળો તથા રોજિંદા જનજીવનમાં ભારે મુસીબતનો સામનો કરવો પડતો હોય છે. અહીંયા આવેલી અંદાજે 14 જેટલી સોસાયટીઓના રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સ્થાનિક તંત્રથી લઈને કલેક્ટર કચેરી સુધી અનેકવાર રજૂઆત કરવા છતાં તંત્ર આંખ આડા કાન કરતી જોવા મળી રહી છે. સ્થાનિકોએ રજૂઆત કરવા છતાં પણ જો આગામી સમયમાં પ્રશ્નનું નિરાકરણ ન આવે તો ઉગ્ર આંદોલન કરવાની, જેમ કે ઉપચારી અગાઉ પણ સ્થાનિક સોસાયટીના રહીશોએ રોડ પર રસ્તા બ્લોક કર્યા હતા. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
આજે અમારી સહજ એમ્પાયરમાં આવેલી 14 સોસાયટીઓના વરસાદી પાણીના નિકાલના પ્રશ્ને અગાઉ બી અમે 13/9/24ના રોજ આવેદનપત્ર આપેલ, એના અનુસંધાને હજુ સુધી કોઈ કાર્યવાહી કે અમને કોઈ અમારી મુશ્કેલીનું નિવારણ મળેલ નથી. એના માટે ફરીથી અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. હવે આ સોસાયટીમાં વરસાદી પાણી હાઈવેથી આગળથી ઘણું બધું પાણી આવે છે, જેનું પાણી આ અમારી બાજુ આવવાનો રસ્તો ન હોવા છતાં અમારા ત્યાં પાણી આવે છે અને એ પાણી અમારા સહજ એમ્પાયરમાંથી બાવાના નેડિયા બાજુ જતો સરકારી જે નેડિયો છે એમાં પાછળની સાઈડ નવી બનેલ સોસાયટીઓએ બિલ્ડરે રોડ ઊંચો કરતા એ પાણીનો નિકાલ થતો અટકી ગયેલ છે. તેથી જોઈ આ નેડિયું એ રોડ પાછળનો સિવાયવાળો રોડ જો નીચો કરવામાં આવે તો અમારો વરસાદી પાણીનો પ્રશ્ન હલ થઈ શકે. 2022થી અમે પ્રયત્નો ચાલુ અત્યાર સુધીની બધી અમારી જોડે એની બી કોપીઓ છે, જે અરજીઓ આપેલ સર્વે સાહિત્ય અમારી જોડે છે. પંચાયતને બી રજૂઆત કરેલ છે, પણ એમના જોડેથી બી અમને કોઈ આનો નિકાલની વ્યવસ્થા આજ દિન સુધી થયેલ નથી.